મારું મૂળ વતન એટલે કે આપણે આમ પહેલા મહેસાણા જિલ્લો હતો હવે પાટણ જિલ્લો થયો અને પાટણ જિલ્લાનું નાનું એક બાલવા ગામ છે આપની જન્મ તારીખ કઈ એક છ ઓગણીસો ચોસઠ પણ પહેલા વખતમાં તો જન્મ તારીખ આમ હાથ ઉપર જઈને લખી ગયા હતા ક્યાં સુધી નવ પાસ કેટલા ભાઈ બહેન છો અમે ત્રણ ભાઈઓ અને ત્રણ બહેનો આપના ફાધર નું નામ અને શું કરતા હતા મારા બાપા છે શિવાભાઈ દાનાભાઈ મારા બા કેસરબા એ નાનપણથી જ મને એમની સાથે જ રાખતા અને અમે જે ચોપડા લઈને લખવા જઈએ ને એ મને મણિયારો ને એવું બધું ગવરાવે અને મારા બાપા ટ્રેનિંગ આપતા આપ સૌ પ્રથમ ગાયક તરીકે પ્રસિદ્ધ થયા હતા આપણે સર્વપ્રથમ કયું ગીત ગાયું હતું એટલે શરૂમાં તો મેં મણિયારો ગાયેલો કારણ કે હું મણિયારાનો બહુ શોખીન હતો ખેતરવામાં જઈએ વગડે જઈએ તો મણિયારો ગાવાનો બહુ શોખ હતો કયા કયા પ્રકારનું ગાવ અત્યારે તો કચ્છનું હોય વાગડનું હોય કે આપણા ઉત્તર ગુજરાતનું હોય કે બનાસકાંઠાનું હોય કે સૌરાષ્ટ્રનું હોય ઝાલાવાડ નું હોય પેલા આવે બધી પ્રકારનું ગાવાનું ગરબાની એક ઝલક ગાઈ જણાવશો ગરબાની તો ગઈ ઘમર ગુગરી ના ઘમકારે માડી મારા આવે છે ઘમર ગુગરી ના ઘમકારે માડી મારા આવે છે એવું કોયલી ડુંગર ગામ વાણવટી જેનું નામ માથે મૂગટ શોહે અથે તિરશુલ શોહે મારી વાણવટી માં બળવાળા માડી મારા આવે છે આ દોહો પણ સુસુંદર ગાવ છું જલક બતાવશો

ગુજરાતી ફિલ્મોમાં એક અમે આલ્બમ બનાવ્યો હતો જે મિત્રા કંપનીમાં તો કે કેસીરો રંગને મેં બનાવેલું એમાં એક એમને નાનું પોસ્ટર બનાવ્યું હતું મારુન મીનાબેન પટેલનો એ લોકોને એમ થયું કે મણિરાજ આલ્બમમાં આટલા સારા લાગે છે કે જો પિક્ચરમાં આવે તો ઘણું સારું કે પોતે અવાજ અને એક્ટિંગ જોવાનું સાંભળવા મળે લોકોને પછી લોકોની ચાહ હતી હતી મને એ વિચાર થયો કે લાવો આ ઈચ્છા પૂરી કરી દો પ્રથમ ફિલ્મ કઈ હતી મારી પહેલી ફિલ્મ ઢોલો મારા મલકનો એમાં હિરોઈન હતી આપણે ગાંધીનગરની પ્રાંજલ પટકની ઢોલો મારા મલકના ગીતો બહુ પ્રસિદ્ધ થયા હતા એકાદું ગીત ગાઈ સંભળાવશો કે ઓ કલિયો चिया मजो तो ओ कलियो चिया मजो तो ए कलियो चिया गो जो तो वो कोना राजमा हो को रे बोले होना कोना राजमाए ओ ओ ओ ओ ओ बोले ओ कलियो चिया गो तो जो वेरी गुड આજ સુધીમાં કેટલી ફિલ્મોમાં કામ કર્યું આજે ઢોલો પહેલું ફિલ્મ એ પછી સાજણ હે સાંભળે અને હમણાં એક ખોડિયાલ જોગમાં આવ્યા રજૂ થઈ અને આ ચોથી ફિલ્મ છે શ્રેણી બીજાના કઈ કઈ હિરોઈનો સાથે કામ કર્યું આપણે એમાં ડોલોમાં પ્રાંજલ ભટ્ટ હતી અને સાજણા હે સાંભળેમાં એમાં દીપશિકા હતી અને ખોડિયાલ જોગમાં એમાં મોનાથી બા છે અને શ્રેણી બીજાણા એમાં માણેક છે કઈ હિરોઈન સાથે વધુ ફાવ્યું આપણે અમારાથી એવું કાંઈ હોતું જ નથી આપણે કામ આપે તો આપણે કામ કરવાથી જ મતલબ હોય છે કોઈ પણ હિરોઈન હોય કે ગમે તે કોઈ હોય એની સાથે આપણે કામ જ કરવાનું હોય આજ સુધીમાં કયા કયા દિગ્દર્શકો સાથે કામ કર્યું એમાં ઢોલો મારા મલકમાં સુભાષ શાહ હતા શાહજણ હે એમાં પણ સુભાષ શાહ હતા અને ખોડિયાલ જોગમાં એમાં આપણે શાંતિલાલ સોની હતા અને આમાં છે આપણે રમેશભાઈ સોલંકી છે સામાજિક પ્રતિભાવાન કોણ લાગે આપને આમાં તો બધા કારણ કે ડાયરેક્ટરોને એવું હોય કે હીરો પાસે હોય કે હિરોઈન પાસે કામ કઢાવવાનું એમના પાસે હોય અમારે એક્ટિંગ કરવાની પણ હીરોઈન જોડેથી કેટલીક કામ કઢાવવું છે એમના હાથમાં પછી જે કામ કરવું એ અમારા હાથમાં મણિયારો બહુ ફર્સ્ટ ક્લાસ ગાઉ છે ઝલક એ મણિયારો હે વગણે ને કોઈ આયો લાયો હાડી વાળો મે વે વે આયો હાડી વાળો મેઘ કે હું તો તન વારુ રે જીહો હો મણ યારો અલમ તો તન વારુ રે જીહો હો જારો એ હું તો તન વારુ રે જીહો હો જારો આપની આવેલી ફિલ્મોમાંથી માંથી આપને કઈ

અને છોકરો રઝળે તો ગામે ગામે રઝળતો હોય એ વખત મેં આમાં જે મેં ગાયું છે રડતા હૃદય એટલે એમ આમ તો અમારા આંખામાં પેલું લગાવે ત્યારે રડવા આવે પણ સાક્ષાતથી રડવાઈ જાય એવું મેં કદાચ ઝલક રાની ને અરવિંદ રાઠોડને બધા બેઠા હોય ડાયરો ત્યારે હું કહું છું ડાયરાને રામ રામ તો મને બેસવા દેતા નથી પછી મને કહેતા કોઈ પણ કથા એવી તમારી કહાની ગાઓ પછી મારી કહાની હું રજૂ કરું છું જંતર વગાડીને ત્યારે કથની કબુ માર કર મની જીવ કેર કાળો વરતી જો કથની કભુ માર કર મની જીવો કે રકાળો વરતી જો વેરી વિધાતા થઈ રે રે જેર જન મારો થયો માયા ખોળી માંવતરની મમતા વિનાનો હું થયો વાડી મારી વિકરાળી ગઈ રસ્તે રજળતો હું થયો રસ્તે રજળતો હું થયો રસ્તે રજળતો હું થયો હવે પછી આપને કઈ ફિલ્મો આવી રહી છે હવે તો ફિલ્મ બે ત્રણ પિક્ચર મેં સાઇનિંગ કરી છે એક અંબે માની છે એ બાલાભાઈ પટેલની છે ગુલુભાઈ ચાવલા અમારા સિંગર કંપની આપણે બનાસના કાંઠે ફિલ્મ બનાવી રહ્યા છે એ આવે છે પછી સાજણ બેઠું માંડવી એ પણ હજુ અધૂરું છે બે ત્રણ ચાર ફિલ્મો આવશે તેની વિજાણંદમાં આપણો શું રોલ છે આમાં મુખ્ય રોલ વિજાણંદનો રોલ છે મારો શું કહેવા માગે એ એમ કે જે જૂની કહાની છે જે જૂના જે વચનના કારણે જે વચનના લીધે જે છોડ ત્યાગ કરી દે છે જેમ રાજા ગોપીચંદના વચન લાગી ગયો એમ એક આ પ્રિતનો વચન છે વચનનો સવાલ છે અને વચન પ્રમાણે પોકવા જાય છે ત્યાં એને વિલોનો રોકી પાડે છે પછી શેણી હિમાળે હાડ ગાળવા જતી રહે છે વચનની કહાની સારી રોમા માણસ સાથે કામ કરવાનો અનુભવ કેવો રહે સારો જ લાગ્યો એ પણ સારું કામ કરે છે અને એમ કે અમે પહેલી વાર છીએ અને લોકો શીખવાડશે લોકો નાથમાં છે અમે તો ગમે એમ કહીએ કે અમે એકલું વખાણીએ કે અમે સારું પિક્ચર કર્યું સારું બનાવ્યું પણ જે આગળ લાવવું પબ્લિક નાથમાં છે આપણી મનપસંદ હિન્દી ફિલ્મ કોઈ મન ફિલ્મ કારણ કે હું તો પિક્ચરો ખાસ જતો નથી કે પિક્ચરો આપણા પરથી જ આપણે બનાવીએ છીએ કે આપણા જે ચાલી રહ્યું છે ઘર ઘરોમાં વેર ચાલતા હોય સ્પ્રીત હોય તૂટી જાય ને વચનો તૂટી જાય ને સંસારમાં આપણે આપણા ઉપરથી જ આપણે પિક્ચરો બનાવીએ છીએ આપણે ખુદ આપણે પડદે જ નહીં જોઈ શકતા અને આપણે સ્ટોરી બને ને આપણે પડદે જોઈ શકીએ છે આપણું ને આપણું પિક્ચરો આપણે જ જોઈએ છીએ આપણી મનપસંદ વાનગી મારી વાનગી તો હું ભરેલા રીંગણા અને ચટણી ને સાસ ને રોટલો ને બાજરીનો રોટલો ને એવું જ ખાવાનું આપ નવરાશનો સમય કેવી રીતે પસાર કરો છો નવરાશનો તો જ્યારે રેકોર્ડિંગ ના હોય આમ તો નવરાશ ખાસ મળતી જ નથી કાં નવરાશ લેવા જાઓ તો કાં કાસોડીનો પ્રોગ્રામ આવી ગયો કાં દૂરદર્શનનો ન હોય કાં ડાયરાના પ્રોગ્રામો હોય કાં આલ્બમ હોય કા શૂટિંગનો આવ્યો હોયનું ભાવિ કેવું લાગે છે આપણે ગુજરાતી પિક્ચરનો ભાવિ હું એમ કહું છું કે સારી વાર્તા હશે સારા લોકગીતો હશે સારા આર્ટિસ્ટો હશે સારા આર્ટિસ્ટ હોય પણ વાર્તામાં દમ ના હોય સારા ગીતો હોય તો સારી સ્ટોરી ના હોય તો ફેલ જાય પિક્ચર કારણ કે પિક્ચર એવા બનશે કે જે લોકો આપણા ગામડામાં જે ગામઠી જે ગાડા બળદ છે લચકો વાળતા હોય દાંતડું વાગ્યું હોય ખેતી કરતા હોય હળ આગતા હોય પોનેટ જતા હોય ને કદાચ હરફ પડી ગયો હોય ઘરે મા બાપ છોકરા વાડ જોતા હોય એવું જો પિક્ચરમાં રજૂ કરે કે ગામડામાં લોકોને શું પરિસ્થિતિ છે લોકોને ખાવા નથી પાણી ઊંડા ગયા ગામડામાં પાણી પીવા પણ નથી મળતું એવી કોઈ કહાનીઓ લાવે ગામડાની દેશી ઢાળ તો ચાલશે બાકી આડા ધડિયા પ્રેમ અહીંથી બગીચામાં પ્રેમ કોલેજ ના પ્રેમ તો પિક્ચરો ગુજરાતીમાં ના ચાલે કારણ કે ગામડામાં મર્યાદા છે ગામડામાં ભાઈ બહેન કુટુંબ સાથે બધા મળીને જોઈ શકે એવા પિક્ચરો બનાવશે તો ચાલશે નહીં પબ્લિક નહીં સ્વીકારે આપણા મનપસંદ બે ગીતો ગાઈ સંભાળો છો મારા મનપસંદ કે સોડી સોડી સડક બચે સાપરી ના બંધ રે એ સુડે સડક બચે સાંપરી બો દિએ રે હે હે વોયા વિને ઉડાડ શેર સુડે એ સુડે એ સુડે સડક બચે સાપરી બોંધ સડક બચે સાંપરી બોં દે રે એમ હો साबलड़ी रे आहे, मदरो जरी में चूड़ो तारी साबलड़ी मां शूं रे आहे, है मदरो जरी वेंचूड़ो मरी साबलड़ी मां